બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ ત્રણ, જેમાં વાત કરવી છે આપા ગીગાનું સતાધાર વિશે. સોરઠ સોરઠ ધરા સોહામણી અને અંબા ઝરના નીર, ધજા ફરકે જ્યાં ધર્મની ત્યાં પ્રગટ ગીગેવ પીર, ત્યાં પ્રગટ ગીગેવ પીર. વીરપુર અને પરબની જગ્યા જેવી સેવા ધર્મનો સંદેશો ફેલાવતી સોરઠની શોભા છે આપા ગીગા ભગતનું સતાધાર. જુનાગઢથી માત્ર છપ્પન કિલોમીટર રોડ રસ્તે આ સતાધાર આવેલું છે. તેમજ જુનાગઢ દેલવાડાના રેલવે માર્ગથી પણ સતાધાર પહોંચી શકાય છે. એસટી બસની સેવા દર કલાકે મળે છે. રોડ માર્ગથી જતા રસ્તામાં બિલખા નામે એક ગામ આવે છે અને ત્યાં ચેલૈયાનો ખાંડણીયો અને શેઠ સગાળશાની પ્રસિદ્ધ જગ્યાના પણ દર્શન થઈ શકે છે. અહીં બાજુમાં જ શ્રી દક્ષિણામૂર્તિ પૂજ્ય શ્રીમદ આચાર્ય નથુરામ શર્માનો આનંદ આશ્રમ આવેલો છે. એસટી બસ આ બંને જગ્યાએ તથા સત્તાધારના મંદિર પાસે જ ઊભી રહે છે. એક જૂની હકીકત મુજબ કાઠિયાવાડના કાઠી કુળના સંતાનો સૂરજને ઈષ્ટદેવ માને છે. પાંચાળમાં સૂરજ દેવળની સ્થાપના થયા પછી તેમના સમર્થ સંતોમાં આપા જાદરા નામે એક ભગત થઈ ગયા. તેમના શિષ્ય હતા દાના ભગત. ચાલાળામાં ઈસવીસન સત્તરસો ને ચોર્યાસીથી અઢારસો ને ઇઠોતેરના સમયગાળામાં દાના ભગતે આશ્રમ સ્થાપેલો. આ આશ્રમમાં ગાયોની સેવા કરતા અને આપદ કાળે આશ્રમમાં અભ્યાગતોને તે આશરો આપતા. ઈષ્ટદેવના ધ્યાનમાં મગ્ન રહેતા આપા દાના પાસે એક દિવસ પુત્ર ગીગાને લઈ અને માતા લાખુ આ આશ્રમમાં આવ્યા. તે પુત્ર સાથે જગ્યામાં રહી સેવાનું કામ કરતા હતા.
એક સમયે બાળક ગીગાના ભવિષ્યને જોઈ અને દાના મહારાજે માતા લાખુને કહ્યું કે લાખુ, તારો બાળપુત્ર પ્રગટ પીર થશે અને લોકોમાં પૂજાશે. ગીગાની કિશોર વયમાં જ માતા લાખુનો સ્વર્ગવાસ થયો. માતાનું એક મોહબંધન હતું તે પણ ગયું. હવે ભલી જગ્યા અને ભલા આપા દાના. આશ્રમની ગાયોની સેવા કરતા, છાણના સુંડલા ઉપાડતા અને સતત ઈશ્વરનું રટણ કરતા ગીગા ઉપર આપા દાના એક દિવસ પ્રસન્ન થયા. ગીગાને માથે પંજો મારી પટ શિષ્ય બનાવ્યા. તે ગીગા ભગત આજીવન ગૌ સેવા, સંત સેવા કરી ગીગેવ પીર કહેવાયા. પટ શિષ્ય બનાવ્યા પછી દાના મહારાજે આશીષ આપી અને આશ્રમની જગ્યામાંથી જુદા કરી ગીગાને આજ્ઞા આપી કે જે જગ્યાએ ચૂલાના અગ્નિમાંથી લોબાનની ભભક ઉઠે ને એ જગ્યાએ ગાદીની સ્થાપના કરજે. આપા દાનાએ આશ્રમની અડધી ગાયો આપી અને એ ગાયોને સાથે લઈ અને ચલાળાની ફૂલવાડીમાં થોડા સમય રહી ગીગા ભગતે ગામ છોડ્યું. ઘણા ગામોમાં પરિભ્રમણ કરતા કરતા ગીરમાં આંબા આરે આવ્યા, જ્યાં આંબાજર નદીના નીર ખડખડ ખડખડ વહેતા હતા. ચોકદરમ ગિરિમાળાઓમાં સાવજોના વાસ વચ્ચે મોરલાના ગહેકાટ થતા હતા. કુદરતના ખોળે અખૂટ પાણી અને લીલી કુંજ વનરાય જોઈ આપા ગીગાનું મન પ્રસન્ન થયું. ગાયોને નિરાંતવા ચરવા મૂકી ચૂલાનો અગ્નિ ચેતવ્યો. તેમાં લોબાનની ભભક ઉઠતા ગુરુની આજ્ઞાની એમને યાદ આવી ને આપા ગીગાનો આત્મા રાજી થયો. દાના ગુરુની આજ્ઞાએ આ ધરતીને માનો ખોળો ગણી આંબાજર નદીને કાંઠે ગીગા ભગતે ઝૂંપડી બાંધી. અહીં વિક્રમ સંવત અઢારસો ને પાસઠમાં ગાદીની સ્થાપના કરી ધર્મની ધજા ફરકાવી. આ સ્થાન સત્તાધારના નામે પ્રખ્યાત બન્યું. આપા ગીગાએ શરૂ કરેલ અન્નક્ષેત્ર અને અભ્યાગતોનો આદર સત્કાર આજે પણ ગીગેવ પીરની આ સંસ્થા સત્તાધારને આંગણે થાય છે. વિક્રમ સંવત ઓગણીસો ને છવ્વીસમાં આપા ગીગાએ સમાધિ લીધી હતી અને આ સમાધિ સ્થાનકે માનતા પૂરી કરવા ગાદીના દર્શન કરવા અસંખ્ય ભાવિકો શ્રદ્ધાળુઓ અહીં આવે છે. આ સંસ્થાના અન્નક્ષેત્રમાં ભોજન પ્રસાદ લે છે. સત્તાધારના આ સમાધિ મંદિરે આરતી દર્શન સમયે શ્રદ્ધાળુ ભાવિકોની મોટી સંખ્યામાં ભીડ ઉમટે છે. આપા ગીગાના અનુકરણે કરમર નામના એક ભગત થયા. તેમણે વિક્રમ સંવત ઓગણીસો ને તેત્રીસમાં આપા ગીગાની સમાધિ ઉપર દેવળ બનાવ્યું. તેઓ મહાસમર્થ હતા. કહેવત છે કે કરમણ ત્રુટિયા આપે દીકરા અને રૂઠિયા ખોવે રાજ. આ સમર્થ સંતોની પરંપરાએ રામ ભગત અને હરિભગત થયા. ત્યાર પછી લક્ષ્મણ ભગત જે બત્રીસ વર્ષ મહંત રહ્યા અને જગ્યાને આબાદ કરી તેમના પછી શામજી બાપુ થયા. તેઓ એકત્રીસ વર્ષ મહંત પેટે રહ્યા. તેમના સમયગાળામાં સત્તાધાર ખૂબ જ પ્રસિદ્ધ થયું. આ બધા સંતોની સમાધિઓ આપા ગીગાના મુખ્ય સમાધિ મંદિર પાસે ઓટા ઉપર છે. સામે જ કોઠારમાં પ્રાચીન ઘડાઈના નમૂનારૂપ વાસણો પણ જોવા જેવા છે. સત્તાધારની જગ્યા પાસે વહેતી અંબાજર નદીના ઉપર સુંદર લક્ષ્મણ ઘાટ, બગીચાઓ તથા કુંડ છે. આંબા આરા પાસે ગૌમુખમાંથી શિવલિંગ ઉપર પાણીનો પ્રવાહ વહે છે. સત્તાધારથી કનકાઈ, બાણેજ અને તુલસીશ્યામ પણ જવાય છે. બાપુ, ક્યારે પણ સમય મળે અને એ બાજુ ગયા હોય તો સત્તાધારના શામજી બાપુના દર્શને, એમના આશ્રમના દર્શને, આપા ગીગાના સમાધિના દર્શને ચોક્કસ જજો અને પૂરા પરિવાર સાથે જજો. તમને ત્યાં અનુપમ સૌંદર્યનો નજારો જોઈ આનંદ આવશે. બાપુ, આ હતો આપા ગીગાના સત્તાધાર વિશેનો પ્રસંગ. આ હતો સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.